ભુજના યુવાનની માદક પદાર્થ ગાંજા સાથે થઈ ધરપકડ. ગઈકાલે શહેરના મુન્દ્રા રોડ બાજુ કારમાંથી બસો બેતાલીસ ગ્રામ માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો. આ ગાંજો તેણે ભચાઉના શખ્સ પાસેથી ખરીદ્યાની કેફિયત આપતા બંને સાથે ગુનો દાખલ કરાયો છે. કચ્છમાં યુવાઓમાં માદક પદાર્થના સેવનની બદી વ્યાપક બની છે, ત્યારે આ બદીને નેસ્તનાબૂદ કરવા અને પરિણામલક્ષી કામગીરી કરવા ઉચ્ચ પોલીસ અધિકારીઓની મળેલી સૂચનાને પગલે એસઓજીના પીઆઈ કે એમ ગઢવીના તાબા કર્મચારીઓ પ્રયત્નશીલ હતા, ત્યારે એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલાને મળેલી પૂર્વ બાતમીના આધારે રેનોલ્ટ ક્વિડ કારમાંથી માદક પદાર્થ ગાંજો બસો બેતાલીસ ગ્રામ સાથે ધ્રુવને પકડી લીધો હતો. આ ગાંજો તેને ભચાઉના રાજુભાઈ ઉર્ફે રાજભા ગઢવી પાસેથી ખરીદ્યાનું જણાવ્યું હતું. ત્યારે મુદ્દામાલ સાથે ઝડપાયેલા આરોપી ધ્રુવ અને રાજુભાઈ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ તળે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.